નુગરી ભેંસ છે એક ચેવી, એને ધાવવું છે દર્શન. કોઈ ધાવા મળશે?
હમ નહીં મળે.
હે
મળશે.
મળશે?
હમ
ધાવાજી એમ લાગતી નથી આજે. બચ્ચાને ધાવવો છે ને?
હમ.
બચ્ચા તાર ધાવો છે કે પૂછશે? દર્શન પૂછશે?
બચ્ચા તાર ધાવું હે બચ્ચા
હેડી ભી દેખો. તો મિત્રો નુગરી ભેંસ વિયાણી છે અમારે, પાંચ દિવસ થયા છે. બચ્ચું પણ કેટલું ક્યુટ
ખણે રે.
આપ્યું છે. અમે ભેંસને પણ ખુલ્લી રાખવામાં આવે છે, દિવસે આખો દિવસ છૂટી રહે છે. બચ્ચું પણ મસ્ત ક્યુટ છે, આખો દિવસ મસ્તી કરાવે છે જોરદાર. ભેંને હેત વધારે છે ને દર્શન? સરવા તો જાવું નથી, કની કની રહેવું છે ને. દેખો કૂતરાને કેવું મારવા દોડ્યું. બચ્ચા કન કૂતરું આવતું ને એટલે સારું, એટલે કૂતરાને મારવા દોડ્યું ને. તો મિત્રો ખરેખર ભેંસ રાખવી તો નુગરી જ શેંગડા છૂટા છે એના, બહુ સારી ક્વોલિટી છે. જાફરાબાદી દૂધ પણ આપી દે છે, આઠથી નવ લીટર દૂધ કરે છે હાલ, કારણ કે દસ દિવસ થયા છે પણ તો એ સાત આઠ તો કરે છે, એટલે એનું કેપેસિટી નવ દસની તો છે જ. તો વિડીયોને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો, આવા જ વિડીયો આ ચેનલની અંદર મૂકવામાં આવશે. તો મિત્રો તમારે તબેલાની અંદર કેવી ભેંસો રાખવામાં આવે છે કોમેન્ટ કરજો.
બેઠો હલન કૂતરો બેઠો, હલન કૂતરો બેઠો. હરીભાઈ
બચ્ચું તો એકલું ઊભું રહ્યું, પાછી આવે છે નહીં, એ તો ક્યાંય નહીં જાય, પાછી જ આવશે બચ્ચા કન જ.
બચ્ચા કને જ.
એ તો વધારે છે ને પાછું.
પણ
દર્શન તો કને ના આવતો, ના કે પાછો મારશે.
હમ
મારે તો નહીં ભે, પણ બચ્ચાના હેત છે ને એટલે એના લીધે જ.
તો મિત્રો, આવી ભેંસો ખરીદવા જવું હોય તો બેથી અઢી લાખ રૂપિયા જોઈએ જ. અમે મિત્રો લાવેલી છે એક લાખ વીસ હજારની અંદર પહેલી હાથ. તો હાલ તો તે ત્રીજી હાથ છે, ત્રીજી વખત વિયાણી છે. બે પાડી આપી છે અને આ તીસરો પાડો છે જોરદાર ક્વોલિટીનો. બીજદાન પણ જાફરાબાદીનું કરાવેલું છે, એક હજાર આપીને પાડો પણ ક્વોલિટી જ આપ્યો છે. તો જય માતાજી મિત્રો, વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.